એલસીબી પોલીસે નીલમબાગ સર્કલ નજીકથી ઇંગ્લિશ દારૂ ભરેલી બે કાર સાથે ચાર ઈસમોને ઝડપી લીધા. એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન બાતમી રહી હકીકત મળી હતી કે બે કાર પાનવાડીથી બીએસએનએલ ઓફિસની સામેથી નીકળનારી છે. ત્યાં પોલીસે બાતમીવાળી જગ્યાએ રેડ દરમિયાન બે કારને રોકી તલાશી લેતા તેમાંથી ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે પ્રતાપ જગુભાઈ ખાચર, રહે સરસ્વતી સ્કૂલ પાસે, હનુમાનપુરી સોસાયટી, તુરખા રોડ, BHAVNAGAR; હાર્દિકભાઈ હિતેશભાઈ પરમાર, રહે કેસરબાગ પાસે, શેરી નંબર ચાર, નિર્મલનગર; નાસિર ઝાકીરભાઈ કુરેશી, રહે પઠાણવાડી, ખસરોડ, બોટાદ; ભાવેશભાઈ બટુકભાઈ ભીમાણી, રહે ચકલા ગેટ પોલીસ ચોકી પાસે, ભૈરવાનો ચોક, બોટાદ અને મુન્નાભાઈ ઉર્ફે બુડિયો સંઘી, રહે ગઢડાજી, બોટાદ ફરાર થઈ ગયો હતો. જ્યારે એલસીબી પોલીસે ચાર ઈસમોને ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે બે કાર મળી કુલ રૂપિયા આઠ લાખ દસ હજાર ત્રણસો સાહીઠના મુદ્દામાલ સાથે ઝડપી નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવેલ છે.